સુરતના લિંબાયત પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વસૂલી ખંડણીના મામલામાં આરોપી આમ આદમી પાર્ટીના મહામંત્રી શ્રવણ જોશી અને તેમના સાથી ચંપત સો- ચૌધરી સામે લોકોમાં રોષ ઉઠ્યો છે. આરોપીઓની સંભવિત ધમકીઓ અને તણાવભર્યા વર્તનને લઈને પીડિત લોકોએ સુરત કોર્ટ કોમ્પ્લેક્સમાં ભેગા થઈ વિરોધ પ્રદર્શન કર્યું. આ પ્રદર્શન દરમિયાન પીડિતો અને સ્થાનિક લોકો ખંડણીખોરોને સજા આપો, ન્યાય જોઈએ જેવા નારા લગાવ્યા હતા અને આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. પ્રદર્શનકારીઓએ જણાવ્યું હતું કે આરોપીઓ લાંબા સમયથી લોકો પર ધમકી આપી વસૂલી કરી રહ્યા હતા, જેના કારણે સામાન્ય નાગરિકો ડર ભયના વાતાવરણમાં જીવવા માટે મજબૂર હતા. પીડિતોએ પ્રશાસન અને પા- ન્યાયપાલિકાને વિનંતી કરી છે કે વસૂલી જેવા ગંભીર ગુનાઓમાં સામેલ આરોપીઓને કડક સજા આપવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ આવું કરવા પહેલા સો વાર વિચારે. હાલ પોલીસ આ મામલાની તપાસ કરી રહી છે અને આગળની કાનૂની પ્રક્રિયા ચાલુ છે.
करते हैं और रंगे हाथ हम हमारे व्यापारियों भाई ने षड्यंत्र उसका जो है पर्दाफाश करने के लिए एक छोटा सा पुरावा रखा है शासन के सामने। शासन अब जैसा कार्रवाई करे, ऐसे लोगों को सजा मिलनी चाहिए, यही रिक्वेस्ट है। यही मैं प्रशासन से और वो जज साहब से रिक्वेस्ट करना चाहता हूँ, हमारी जनता को न्याय मिले। सरवन जोशी चोर है, चोर है। भाई सरवन जोशी चोर है, चोर है।
Bureau report, Janadesh news, Surat.